હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો ચાલો ફરી મળીએ શ્રી કચ્છ બંધેજમાં. આપણે ઓલો પેન્ટનો વીડિયો મૂક્યો હતો ને, એટલે આજે આખો દિવસ પેન્ટ માટે બધાના અલગ અલગ ગામથી, રાજકોટથી, સુરતથી, બધેથી ફોન આવ્યા હતા અને બધે આપણે પાર્સલ કર્યા છે કુરિયર. હવે પેન્ટમાં તો બધાયને સાઇઝ ને બધું અલગ અલગ કહીને આજ તો મેં વળી થોડુંક આવી રીતના કરી નાખ્યું છે ને હવે પેન્ટ એ આટલા જ છે. આ માની લ્યો એમ સાઇઝ છે, આ એલ છે, આ એક્સેલ છે અને આ ડબલ એક્સેલ છે. બહુ કંઈ ઝાઝા પીસ વધ્યા નથી. હવે જોઈએ છે, આપણે વેપારી સાથે વાત કરી છે તો એ નવો સ્ટોક હવે પાછો ક્યારે બને અને કઈ પ્રાઇઝમાં બને એ હવે જોવું પડશે. અને જો આ સેલમાં ડ્રેસ મૂક્યા હતા ને, એમાંથી જો આ ખાનામાંથી ને થઈ ગયા છે ઓછા, આમાંથી થઈ ગયા છે, નીચે એક ખાનામાં છૂટા છવાયા એક બે હવે પડ્યા છે. તો આના માટે ઘણા બધા કસ્ટમર આજે આવ્યા હતા અને લઈ ગયા છે અને રાજકોટમાંથી જ કાલે પાછા આવવાના છે. કોલ કરી કરીને બધા આવે જ છે. તો આજના વિડીયોમાં હું તમને કંઈક સરસ બતાવીશ, કારણ કે જે મારો ટાર્ગેટ મેં તમને આપ્યો હતો ને એ હવે મને એમ છે પૂરો થઈ જાય ક્યારે, તો એના માટે થઈને હું અત્યારથી તૈયારી કરું છું, તો હું તમને બતાવું હમણાં. જો હવે આમાં તમને હું દેખાડીશ કે આપણે હવે સબસ્ક્રાઈબર સોય નથી ઘટ કરવાના, કંઈક નેવુંની એંસી જેવા જ કરવાના છે. તેના માટેની અમે આ તૈયારી કરી છે. અહીંયાથી તમે જોતા જાજો, એટલે આ પચાસ ડ્રેસ એવા છે ને કે જે અમે સેલમાં મૂક્યા છે. અને આ ડ્રેસ છે ને અત્યારથી અમે ફોટા પાડવાનું ચાલુ કરી છીએ. વિડીયોમાં તમને ફોટા અને પ્રાઇસ સાથે આવી જશે. તમારે આ જૂના વિડીયોમાં આ ડ્રેસના ફોટા હશે તો જો કોઈને પ્રાઇસ કમ્પેર કરવી હોય તો તમે એ કરી શકો છો. આ બધા ડ્રેસ જુઓ તમે નિરાંતથી જોજો બધા, હું એક એક પીસ ઉપર તમને કેમેરો મૂકીને બતાવીશ. જો આ રીતે, બરાબર. આ બધું કલેક્શન, આ બધું જામ સાટીનમાં આપણે મૂક્યું છે.
અને આ બધું કલેક્શન અત્યારે ફ્રેશે ફ્રેશ જ હતું અને આમાંથી અમુકમાં જો બબે પીસ જે વધ્યા છે એ મેં મૂક્યા છે. અને અમુક તો મેં તમને કીધું હતું કે થોડીક ઉતાવળ કરો તો ઘણા બધા એવા પીસે હતા કે જે આપણે સેલ થઈ ગયા છે. એટલે અત્યારે મેં આમાંથી ને આ પચાસ ડ્રેસ ટોટલ કાઢ્યા છે અને આ પચાસે પચાસ કાલે જોઉં છું કેવી રીતના ફોટા પાડી અને હું વિડીયો કેવી રીતના બનાવું. તેમાં જો તમને કોઈને એમ થાય કે મારે કઈ રીતે વિડીયો બનાવવો તો એ તમે મને સજેશન આપજો. આ બધા ડ્રેસ સેલમાં મૂક્યા છે, નિરાતથી તમે જુઓ. જો અહીંથી આપણે બતાવવાનું, આ ઓરિજિનલ કચ્છીમાં જ છે. એટલે કાલે આના છે ને ફોટા અને ભાવ સાથે હું મૂકી દઈશ. આ આપણે બહુ રિઝનેબલ પ્રાઇસ જ આપણે રાખશું, આમાં કોઈ પણ જાતનો ઓલું નથી રાખવાનું. આ આપણા કસ્ટમર માટે એક આપણે ગિફ્ટ જેવું જ કરીએ છીએ. અને અમારું આ પહેલું જ એવું છે કે અમે ટ્રાય કરી છે કે આમાં આપણે કઈ રીતે કસ્ટમરને લાભ દેવો, એના માટે થઈને અમે આ વિચાર્યું હતું અને હવે અમે આ કરશું. તો જો એમાં કાંઈ થોડુંક આડું અવળું કે કાંઈ ભૂલ ભૂલ થાય તો તમે અમને કહેજો, કારણ કે હજી અમે શીખીએ જ છીએ. જો આ રીતના છે, પચાસે પચાસ ડ્રેસ છે. બાકી તો અત્યારે ચોમાસું અમારે તો રાજકોટમાં ચાલુ થઈ ગયું છે. આજે વાવાઝોડું હતું ઠીક ઠીક, એટલે થોડુંક કદાચ કુરિયરમાં ને એમાંય મોકલવામાં એકાદ દિવસ આઘો પાછો થાય તો તમે ટ્રાય કરી શકો છો. અને આમાં એક એક ડ્રેસ ખાસ તમે જોઈ લેજો, જો તમને મગજમાં બેસતા હોય તો ફટાફટ તમે મગજમાં રાખી અને જ્યારે ફોટા આવે ત્યારે ઓર્ડર કરી દેજો. આમાં ને આમાં આપણે તમને અમારું જે ઓલું જીપેનું છે ને એ તમને બતાવી દેશું અને જે કાંઈ તમારો કુરિયર ચાર્જ હશે એ અમે તમને કહી દેશું. એટલે ફટાફટ તમે ઓર્ડર કરી દેજો. આ બહુ બધા રિઝનેબલ પ્રાઇસમાં મળવાના છે. બાકી તો આજના વિડીયોમાં હવે આજ મહેનત તમારે કરવાની છે, તો અમે અમારા ફોટાનું કામ ચાલુ કરશું. બાકી કાલે મળીશું અને જો કાલે તમારા લોકોનો સાથ સહકાર મળ્યો તો કાલને કાલ આપણા એક હજાર સબસ્ક્રાઈબર થઈ જશે. એટલે આપણે આ વસ્તુ કાલથી જ સ્ટાર્ટ કરી દેશું કે જે એક બે દિવસમાં જ આ વસ્તુ આપણી કમ્પ્લીટ થઈ જાય.
તો કાલે ફરી મળીશું. ટ્રાય એવી કરું કે કાલની સવારે હું ઉઠું ને કદાચ એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા હોય તો કાલે જ આપણે વીડિયો દિવસના જો ટ્રાય, આ તો ફોટા આટલા બધા છે, વ્યવસ્થિત એક એક ખોલી અને હું પાડી અને પ્રાઇસ સાથે મૂકીશ, એટલે થોડીક વાર લાગશે તો કાંઈ વાંધો નહીં, પણ ટ્રાય કરશું કે તમને ઝડપથી આનો આપણે લાભ આપીએ. તો કાલે ફરી મળીશું એક કંઈક નવું સાહસ સાથે. બાકી અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબર આપણે એક હજાર જ નથી કરવાના, આ તો અમારો પહેલો ટાર્ગેટ હતો જે અમે નક્કી કર્યો હતો અને અમને એમ હતું કે ઓહો એક હજાર સબસ્ક્રાઈબર કેમ થશે, પણ ના, તમારા લોકોના સાથ સહકારથી અમારે ઘણું બધું સારું એવું ભેગું થઈ ગયું. તો બધાને એકવાર thank you. તો કાલે ફરી મળીશું એક નવા વીડિયો સાથે.